તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાટણમાં રહેણાંક મકાનમાંથી ઝડપાયો છે નકલી ઘીનો જથ્થો. SOGએ દરોડા પાડી નકલી ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. ધીવટા વિસ્તારમાંથી 26 ડબ્બા પણ નકલી ઘીના ઝડપાયા છે. માધવ એગ માર્ક બ્રાન્ડના નકલી ઘીના ડબ્બા ઝડપી પાડ્યા છે. આરોગ્ય વિભાગે પોલીસે 1,66,000 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પાટણ SOGએ બે આરોપીઓની ધરપકડ કરી છે. ફોનલાઈન પર સંવાદદાતા પ્રેમલ જોડાઈ ચુક્યા છે. પ્રેમલ, કેટલી માત્રામાં નકલી ઘી ઝડપાયું છે, આગળ કેવી તપાસ?
ચોક્કસ, જે પ્રકારે પાટણ શહેરના ઘીવટા વિસ્તારમાં આવેલ મણિયાજી પાડાની અંદર ક્યાંક ને ક્યાંક જે રહેણાંક મકાનની અંદર માધવ એક માર્કના ડબ્બા લાવી અને તેને તોડીને ઘી બહાર કાઢીને તેમાં સોયાબીન તેલનું મિક્સ કરી અને તેનું વેચાણ થતું હોવાની બાતમી પાટણ SOG પોલીસને મળતા તેઓએ ઓચિંતી જ ઘરની અંદર રેડ પાડી હતી અને રેડ દરમિયાન જ આ સમગ્ર સામગ્રી ઝડપાવા પામી હતી. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો 26 જેટલા ડબ્બાઓ ઘીના મળી આવ્યા હતા અને ખાસ કરીને વાત કરવામાં આવે તો 1,66,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે અને જે ફૂડ વિભાગને તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો આજે રેડ દરમિયાન બે ઇસમોને સ્થળ ઉપરથી ઝડપી પાડવામાં આવ્યા હતા અને એક ઇસમ ફરાર હોય તેની વિરુદ્ધ પાટણ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. જી.
બિલકુલ પ્રેમલ, આભાર માહિતી બદલ.